નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને હવે ચાર જૂને પરિણામ જાહેર થશે. આ ચૂંટણીની અંદર સૌથી વધુ મુદ્દો પરસોત્તમ રૂપાલાના વિવાદનો રહ્યો છે અને ગુજરાતનો ક્ષત્રિય સમાજ હવે શું કરશે તેની પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તો લોકસભા ચૂંટણીના મતદાનના બીજા દિવસે ભાજપના રાજકોટના ઉમેદવાર અને દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે. તેમણે પત્રકાર પરિષદની અંદર કહ્યું છે કે આ સમય મારા સમગ્ર જીવનમાં સૌથી વધુ પીડાદાયક રહ્યો છે. આખી ઘટનાનું કેન્દ્રબિંદુ હું જ હતો. મારા લીધે આખી પાર્ટીને સહન કરવું પડ્યું છે ને હું તે સ્વીકાર કરું છું. તેમણે કહ્યું છે કે મારા લીધે ક્ષત્રિય સમાજના લોકોની લાગણી દુભાય છે. આજે હું સમગ્ર ક્ષત્રિય સમાજની નમ્રતાપૂર્વક માફી માંગુ છું જેવું પણ મોટું નિવેદન પરસોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પૂર્ણ ન થતા સમાજે આખા ગુજરાતની અંદર ભાજપ સામે વિરોધ નોંધાવ્યો હતો અને ચૂંટણીની અંદર ભાજપ વિરુદ્ધ મતદાનનું એલાન કર્યું હતું. જો કે પરસોત્તમ રૂપાલાના આ નિવેદન દરમિયાન ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજે હવે નવી રણનીતિ અપનાવી છે. લોકસભા ચૂંટણી પછીની શું છે વ્યૂહરચના તેની ઉપર નજર કરીએ તો ક્ષત્રિય સંકલન સમિતિના અધ્યક્ષ કરણસિંહ ચાવડાનો દાવો છે કે ભાજપ ગુજરાતની અંદર છ બેઠકો ઉપર હારશે. ક્ષત્રિય સંકલન સમિતિના અધ્યક્ષ કરણસિંહ ચાવડાએ હાલ જણાવ્યું છે કે અમે એક વોર રૂમ બનાવ્યો છે, જેમાં માઇક્રો કન્ટેન્ટમેન્ટ કરીને ક્ષત્રિયોનું પ્રભુત્વ ધરાવતી બેઠકો, ક્ષત્રિય અસ્મિતા સૈનિક સમિતિ, અન્ય સમાજનો પણ હવે સંપર્ક કરશો કર્યો છે, જેમાં અમને ડેટા મળ્યા છે એ પ્રમાણે હવે ચૂંટણી પછી ક્ષત્રિય આંદોલન પાર્ટ ત્રણ ચાલુ કરવામાં આવશે, જેમાં અન્ય સમાજના લોકોના પ્રશ્નોને વાચા આપવામાં આવશે. સમાજના અન્ય વર્ગ સાથે મળીને અમે એક ફેડરેશન બનાવશું. સામાન્ય લોકોની સમસ્યાને લઈને તેમના હકની વાત કરીશું. તો ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ જણાવ્યું છે કે ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજની સરકાર સાથે બેઠકો થઈ હતી. એમાં સરકારે સમાધાનની કેટલીક ફોર્મ્યુલા આપી હતી, જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાજાઓનું સ્મારક, ક્ષત્રિયોને સરકાર અને સંગઠનના હોદ્દા જેવી અનેક વાતો કરી હતી. પણ અમારી અસ્મિતાનો સવાલ હતો એટલે અમે સરકારને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું શબ્દોની અંદર કહ્યું હતું કે તમામ હોદ્દાઓ ઉપર અને તમામ મુદ્દાઓ ઉપર ચૂંટણી પછી હવે ચર્ચા કરીશું. અમે પરસોત્તમ રૂપાલાને ટિકિટ નહીં આપવાની વાત કરી હતી, છતાં પણ અમને તમે આ ટિકિટ રદ ન કરતા. હવે ચૂંટણીના પરિણામની અંદર મોટો ફેરફાર જોવા મળી શકે છે. સાથે જ ક્ષત્રિય આંદોલન પાર્ટ ત્રણની નવી રણનીતિ પણ હવે બનાવવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજ આગામી દિવસોની અંદર શું કરવા માંગે છે તેની માહિતી મેળવીએ તો કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે ક્ષત્રિય આંદોલન પાર્ટ ત્રણમાં ગુજરાતની અંદર જે અન્ય સમાજોએ અમને ટેકો આપ્યો છે એવા સમાજના ઉત્થાનની વાત લડીશું. જેમ કે વિધવા સહાય યોજના યોજનાની અંદર મહિને માત્ર બારસો ને પચાસ રૂપિયા મળે છે, જે વધારીને પાંચ હજાર રૂપિયા કરવા, સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રજવાડાઓનું મ્યુઝિયમ બનાવવું, શિક્ષણની અંદર સહાય ઉપરાંત ચૂંટણી પહેલા ક્ષત્રિયોને સરકાર અને સંગઠનના સ્થાન આપવાની વાત હતી જે મજબૂત કરવી. ઉપરાંત અમારી ક્ષત્રિય અસ્મિતા સૈનિક સેનાને એકઠા કરેલા ડેટા પરથી સમાજના અન્ય વર્ગોને કેમ મદદ થાય તે દિશાની અંદર લડતનું આયોજન કરીશું. કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે અમને માત્ર ક્ષત્રિય સમાજે મદદ નથી કરી, અમને બીજા બે મોટા સમાજે પણ મદદ કરી છે. ત્યારે ક્ષત્રિય તરીકે અમારી પણ ફરજ બને છે કે અમે એમની સમસ્યાનો પણ ઉકેલ લાવીએ. એટલે ટૂંક સમયની અંદર એક ફેડરેશન બનાવીએ અને અન્ય સમાજની સમસ્યાઓને પણ લડત તરીકે લડીશું. તો ક્ષત્રિય સમાજના અગ્રણી નવઘણસિંહ વાઘેલાએ વાતચીતની અંદર જણાવ્યું છે કે ક્ષત્રિયોનો ધર્મ છે કે બીજા માટે લડવું, એટલે કે અમે ફેડરેશનમાં અન્ય સમાજને સાથે રાખીને જે લોકોને સરકારી જળ નિયમોને કારણે યોજનાનો લાભ નથી મળતો તે તમામ લોકોને ફેડરેશન થકી મદદ કરીશું અને અમારી લડત ચાલુ રહેશે. તેમણે કહ્યું છે કે તેમની સરકાર હોદ્દાની અંદર કોઈ રસ નથી, એટલે કે સરકારની સરકાર દ્વારા આપવામાં આવેલા જે હોદ્દાઓ છે તેમની અંદર કોઈ રસ નથી. ક્ષત્રિય આંદોલનની ગુજરાતના રાજકારણ ઉપર શું અસર પડશે તેની ઉપર નજર કરીએ તો જાણીતા રાજકીય વિશ્લેષક ઘનશ્યામ શાહે જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજની અંદર બે ફાટા પડ્યા છે, એટલે કે ચૂંટણીની અંદર વોટ વહેંચાઈ ગયા છે. શરૂઆતની અંદર લાગતું હતું કે ઘણી બેઠક ઉપર ભાજપને મુશ્કેલી પડશે, પણ એવું નહીં થાય, કારણ કે ક્ષત્રિય સમાજ પટેલ જેવો સંગઠિત નથી અને એની વોટ બેંક પણ મોટી નથી. પણ આવનાર દિવસોની અંદર સ્થાનિક ચૂંટણીની અંદર તેની મોટી અસર થશે, એમાં કોઈ બે મત નથી. શાહે વધુમાં કહ્યું છે કે બે હજાર પંદરની ચૂંટણીમાં પટેલ, દલિત અને ઓબીસી આંદોલન પછી સ્થાનિક ચૂંટણી, મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત વગેરેની અંદર અસર થઈ હતી અને બે હજાર સત્તરમાં એ અસર જોવા મળી હતી. પણ ક્ષત્રિય આંદોલન લીડ ઘટાડી શકશે, લોકસભાની ચૂંટણીની અંદર મોટો ફરક નહીં પાડી શકે. તો વરિષ્ઠ પત્રકાર કૌશિક મહેતાનો અલગ મત છે.
તેમણે વાતચીતની અંદર જણાવ્યું છે કે ક્ષત્રિય આંદોલનની સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ અસર જોવા મળશે. સુરેન્દ્રનગર, જામનગર ઉપરાંત આણંદની બેઠકની અંદર ક્ષત્રિયોનું સારું વોટિંગ થયું છે, જેમાં અસર થશે. સુરેન્દ્રનગર અને આણંદની અંદર કોંગ્રેસને ફાયદો મળશે. ઉત્તર ગુજરાતની અંદર ફાટા પડ્યા છે એટલે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણની અંદર કેટલો ફાયદો થાય છે તે કહેવાય નહીં. ક્ષત્રિયોને મનાવવા માટે ભાજપ હવે શું કરશે? તો ભાજપના પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેએ હાલ જણાવ્યું છે કે ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ મતદાન કર્યું છે કે નહીં તે તો હવે મતપેટી જ્યારે ખુલશે ત્યારે જ ખબર પડશે. ક્ષત્રિય સમાજને કોઈ એક વ્યક્તિ સામે નારાજગી હોય તો તે દૂર કરવા ભાજપ પ્રયાસ કરશે, પણ આ સમાજ એવો છે જેને બલિદાનો આપ્યા છે એટલે દેશહિતની અંદર જ રહેશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. આમ છતાં પણ ક્ષત્રિયોની નારાજગી હશે તો ભાજપ એમની નારાજગી દૂર કરવા પૂરતા પ્રયાસો કરશે, કારણ કે ભાજપ તમામ સમાજને સાથે લઈને ચાલવા વાળો સમાજ છે. એમની નારાજગીને ભાજપ દૂર કરશે જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. અને વિવાદ બાદ હવે રાજકોટ બેઠક ઉપર શું પરિણામ આવે છે તે ચૂંટણીના પરિણામ બાદ જ હવે ખબર પડશે કે કોની જીત થાય છે અને કોની હાર થાય છે.